ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, ધોધમાર વરસાદ વરસ્યો. ગારીયાધાર તાલુકામાં તેમજ આજુબાજુના નાના ગામડાઓમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે ગરમીના ઉકળાટ બાદ વરસાદની કાળડોળે રાહ જોતા હતા ત્યારે ભારે વરસાદ વરસ્યો હતો. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થતાં નાના મોટા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.